આવી ગયા જમવા આપણે. હવે રોટલીની વાટે છે. હવે અહીંયા પડી આપણી ગાડી. હાલો મિત્રો, ભસાવ પકી ગયા. ભસાવ, ભસાવ વાળો બ્રિજ. હાલો ગાઈસ, તો આપણી હીરા લઈ લી હવે જુઓ તમે. Hello guys, welcome to my new vlog. તો તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. તો અત્યારે છે ને આપણે જઈએ છીએ ગાંધીધામ, મહુવાથી ગાંધીધામ જઈએ છીએ અને આપણી એરિયા છે બારવેલ. તો નવા હોય તો સાથે સબસ્ક્રાઈબ કરો, વધારે વધારે શેર કરી દો. જો અહીંયા બહાર ઊભું ને બહાર બારવેલ આપણું, તો હું અહીંયા છે ને સિનેમેટિક શોટ લેવો ઊભો છું. તો હાલો, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વધારે વધારે શેર કરી દેજો. હાલો મિત્રો, ભોગવામાં છે સુરજબારી ટોલ નાકો. જો તમે રસ્તાના ઠેકાણા હોય કે ન હોય, બાકી ટોલ નાકાના ઠેકાણા તેની જાય પહેલા. જો આવડું મોટો ટ્રાફિક થાય ને તો એ બે જ પટ્ટી છે, બે જ આવવાની ને બે આવવાની, ત્રણ પટ્ટી હોવી જોઈએ આ બાજુ, તો ભેગું થાય વધારે. હાલો, તો હવે છે ને આપણે આ બાજુથી ઓલું કપાવવાનું છે, ટોલ નાકું આ બાજુ કપાવવાનું. હવે આ કંઈક પવન ચકડા ઓલા પંખા નાખેલા છે. એ આ પવન ચક્કીના પંખા આમ મોવડાઈ ગયેલા છે જો અડધા. આમાં જો થોડોક ફેરફાર છે, જો તમે આડાવળા છે. એક આમ છે તો એક આમ છે, એ રીતના છે. ઓલામાં ઓલામાં એમ છે, બે પવન ચક્કીમાં એમ છે, એ બધીમાં એમ જ છે, અમુકમાં ફેરવેલા નથી, બીજું કઈ નથી. જો આ જૂની પવન ચક્કીઓ છે, આપણે મહુવા બાજુ છે એ નવી છે. હાલો તો પોગી ગયા આપણે ટોલ નાકે ગાંધીધામ. ગાંધીધામ કે કયું આપણે કયા જઈએ આપણે? મુન્દ્રા, મુન્દ્રા ગાંધીધામ બોલાય જાય છે. મુન્દ્રા જાય તોય પડકે પડકે છે એમ છે. હાલો તો ટોલ નાકો કપાવી લઈએ અહીંયા. હાલો મિત્રો, આપણે એક્સપ્રેસ વન વે થઈ ગઈ છે. આ જુઓ તમે, કંડલા જાય છે, આવી છે. જુઓ તમે, ઇલેક્ટ્રિક છે, ઇલેક્ટ્રિક. આ જો આપણે હારો હાયર ચાલુ છે. જુઓ તમે, તમ પણ હારો હાયર હાલે કે નહીં? આવો કાર શૂટ આમ ટાઈમ મોકો મળે, હારો હાર ગાડી હાલે એવો. બાંદ્રા એક્સપ્રેસ, બાંદ્રા એક્સપ્રેસ. જો બે હેરો હેર હાલે હો. બાકી જો એમ જો આ એમ એમ લખેલો છે ને એના એ આમ જોઈ લો, હાલે બે એક સરખી જોવો.
જો એ એક જ સ્પીડમાં હાલે છે. આ હવે આગળ થઈ જાય થોડીક, આ થોડીક આગળ થઈ. આપણે બે ની સ્પીડ હરખી છે, સમજો, બે ની સ્પીડ હરખી હો. તો પાછી થઈ ગઈ હરખી. કે જો આ કે નીકળી જાય એ કે ને કે છે કે નહીં, કે બરોબર જ ફિક્સમાં હાલે. આમ આપણને કેટલી સ્પીડમાં હાલતી હોય એવું લાગે ને આમે આપણી ગાડી હરખી સ્પીડમાં હાલે છે. આમ આવો સંજોગ કારક જ બને, આમ કોક ભાગે આવો સંજોગ બને. અત્યારે આપણે ટાઈમ થઈ ગયો હરવાર આવવાનો, કેમ ને આવું કોઈ દી થાય આપણે કે હે ટ્રેન ની હરવાર હાલવાનું આપણે. હમ કારક જ સંજોગમાં ભેગું થઈ જાય. હાલો તો બને રહ્યો વ્લોગમાં હવે. હાલો મિત્રો, ભસાવ પોકી ગયા, ભસાવ ભસાવ વાળો બ્રિજ. ગાડીઓ જુમ્મા જુમ્મી ખાલી બધી જાય છે. હા, હવે એનો ગેટ છે, કઈ ખબર ન પડતી આ કેટલા સમયથી આમનામ જ છે કા. એ આ હું કામ બને હોય એલા? હે ઋત્વિક,
પોસ્ટર મારો આટલું બનાવે છે.
પોસ્ટર બનાવવા ત્યાં તો આંબેડકર નો ઝંડો મારેલો છે, જય ભીમ નો.
ગેટે ગેટ જેવું ને ઉપર સડાય એવું પણ કરેલું.
હા હા જો મિત્રો, ભચાઉ ભચાઉ
જેઠાલાલ નું ગામ છે ભચાઉ.
જેઠાલાલ નો ભચાઉ આવી ગયો છે આપણે અહીંયા. અડધો ભસાવ આમ વાડીઓમાં બસી ગયો છે.
ચંપક કાકા અહીંયા ઉડીને આવ્યા હતા.
ક્યાં આવ્યા હતા?
ચંપક કાકા ફુગામાં અહીંયા ઉડીને આવ્યા હતા ભચાઉમાં.
હા
ઓલા બ્લોકમાં ઉડી ગયો હતો ને ફુગામાં, તો ભચાઉ ઈ આવ્યા હતા એના ગામમાં, એનું ગામ છે ભચાઉ.
હા, ચંપક જેઠાલાલ નો ભચાઉ પહોંચી ગયા ભાઈ. ભચાઉ મસ્ત મજાનો ભચાઉ છે ભાઈ, જોરદાર છે ભચાઉ. તો આવો ઢાળિયો હોય ને ભાઈ, તો ગાડી છે ને હંમેશા ગેરમાં ઉતારવી, ન્યુટ્રલમાં ઉતારવી નહીં. અમારે ઋત્વિકભાઈ જો ગેરમાં જ ઉતારે છે ભાઈ, ટોપે ટોપમાં જ ઉતારે છે. આમાં ઓવર સ્પીડ વહી જાય ને તો હામમાં જઈને ઊભા રહી જાવ, બોલેરો આવે ને ત્યાં પછી કઈ નક્કી ન રહે, પછી ખાલી એમ જ થાય એ લ્યો, શું થાય એ લ્યો, પછી ખાલી એ લ્યો જ થાય, બીજું કઈ થાય નહીં. એટલે ગાડી છે ને ગેરમાં હંમેશા ઉતારવાની, નકર આવો ગેટ ગોદાડી પોંકાડી દેવાની, આમ આમ ઊભી ઊભા રોડે ચડાવી દેવાની આમ. મિત્રો છાંટા ચાલુ થઈ ગયા છે. મુંદ્રા અહીંથી પંચા અઠાવન કિલોમીટર આમ પણ આ જો ગાડી રાજસ્થાન આઈફોન થર્ટીન, બોલો આઈફોન તેર છે એની પાસે.
Twenty
બોલો કન્ટેનર ના ડ્રાઈવરો ભાઈ ફોન છે, બોલો એવો એવો આઈફોન થર્ટીન.
અઠ્યાવીસ.
ફોન લાય તો, ફોન લાય,
હજી હા અહીંથી વળવાનું છે આ બાજુ તારી વળ.
ફોન તો લાય તો.
સ્ટાર્ટ કરીને ચાલુ છે. હા હાલો તો મળીએ આગળ.
Continue for one and a half kilometers.
આપણી પાસે ઇલેવન હતો. હા, આપણને આઈફોન નો શોખ છે પણ અમારા ગાડીમાં હાલે નહીં, એટલે કેમ કે ફોન છે ને કોમ્બ ગ્લાસ ને કોમ્બાન ગ્લાસ ને કોમ્બાન એવું બધું જોવું જોઈએ. આ ફોન ને ગ્લાસમાં કેટલા ગોવા પડી ગયા મને જ નથી ખબર. હું તમને ફોટો નાખી, તમે જોજો એ કેટલા ગોવા પડેલા છે આ ફોનમાં. હાલો તો બાકી જોવો તમે અત્યારે હાલ્યા જાય ધીમે ધીમે શ્યામખેરી ને ગાંધીધામ ઉપર હાલીએ ને આ તમને કન્ટેનર ન જોવા મળે એવું વાત બને જ નહીં કોઈ દી. એટલે જોવો તમે કન્ટેનર ના ઠાઠે ઠાઠા. કેમ પણ આપણે ભૂલ કરી ગયા, ઓલા પટ્ટા ચડાવી દીધી હોત તો સારું હતું આપણે. કેમ જોવો તમે કન્ટેનર જોવો, તમે કન્ટેનર જોવો, અહીંયા નીકળ્યા કન્ટેનર પડ્યા છે ભાઈ. ને આમ કન્ટેનર ની ઓલી હાલી જાય, શું કહેવાય, છુક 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 રેલગાડી. અહીંયા ને મુન્દ્રા જવા માટે બધે ટર્નિંગ છે ને ત્યાં એનું ટ્રાફિક છે. હા, કેમ કે ઓલી ગાડીઓ અહીંથી ભેગી થાય, આ ગાડીઓ અહીંથી ભેગી થાય. વચમાં અમારી જેવા ઈશારા હેરાન થઈ કા કન્ટેનર તો એને ટાઈમે ટાઈમ પોગી જાય. વચમાં અમારી જેવા બિચારા હેરાન થાય માલવાળા. આને થોડી અનલોડિંગમાં લગાડવાની હોય મારા ભાઈ. જો પછી આવા લોકો છે ને, આ ટુ વ્હીલર ફોર વ્હીલર જોવો તમે, જો આ ભાઈ વચમાં મૂકીને વયા ગયા, એનું ટ્રાફિક છે આપણે. કેમ પણ પછી ઠાઠા માંગડી જાય, પછી કે અમે ઠાઠા માંગડી ગયા. પછી હું કે ઠાઠા માંગડી ગયા ઘડી જાવ ને, ઠાઠે તમે ઉભો રહ્યો ને કોણ કે તમને એલા ભાઈ, હું ઉતાવળ છે તમને એલા ભાઈ. જો ઓલા કેમ કાઢે છે, જોવો જો જો જો. ઓ ઉભા રહ્યો, ક્યાં જવું, જગ્યા નથી ન્યા.
થોડી વાર ઉભો રહે.
ઓલો વાહે પર છે, વાહે ઓલો. આ ભાઈ બધે નીકળી જવા દેજે ભાઈ. હાલો નીકળી જાઓ, નીકળી જાઓ, નીકળી જાઓ. નીકળવા દેવા પડે ભાઈ. લઈને આપણે વાહે આમ દુબ્બી હોય તો બધા અહીંયા રોટલા થઈ જાય. હાલો ભાઈ આવી ગયું તોલ નાખું. હા અમારે ઋતિકભાઈ આંકે જ આવી જાય છે. હવે અમારે અહીંથી રહેવું છે ખાલી પંદર થી વીસ કિલોમીટર છે. તમારા ભાઈને ચડી છે ઊંઘ. હવે ઘડી કાઢવા ઊંઘ નો ચડે તો સારું, ઊંઘ ચડી ગઈ છે.
એવું છે બધું. આ જો ટોલ નાકો અહીંયા કાંટો કરાવવાનો છે, ટોલ નાકે કાંટો થાય. હાલો બન્યા રહ્યો બ્લોગમાં. હવે ધીમે ધીમે આંકે જઈ. હલો મિત્રો, વાગી ગયા બે વાગીને ઓગણીસ મિનિટ ને આપણે ઉભા રહ્યા છીએ જમવા. મારવાડી, હા મારવાડી હું પંજાબી, પંજાબી ને પંજાબી ને અહીંયા જમવા ઉભા છે. જો બાકી ઓરિજિનલ પંજાબી હો, પાઘડી બાગડી ને કાંઈ ઘટે નહીં. ને અહીંયા પાછળ નાવા ધોવાની સુવિધા છે અહીંયા. હજી તો કાલે આપણે અહીંયા હું આજે નવું હમણાં ખાલી કરીને અહીંયા દવાનું થાય ને આપણે ખાલી કરીને અહીંયા જવાનું છે ભાઈ. દસ કિલોમીટર આપણું લોકેશન દૂર છે. તો બન્યા રહ્યો વ્લોગમાં. હાલો હવે જમી આવી, મોટું બોલું જોઈએ, ફોન બોન લેતા જઈ
પૈસા લઈ લે, પાંચસો નો કાઢ.
ફોન લેતા. હાલો તો હવે નીકળીએ. હવે આવી ગયા જમવા આપણે. હવે રોટલીની વાટે છે. હવે અહીંયા પડી આપણી ગાડી થોડા ત્રિપલ વાળી, શેણા મસાલા ચાસ, રોટલીનું ઠેકાણું નથી જી. હાલો ગાઈસ, તો આપણી હેરલ આલી હવે જુઓ તમે. આ મોટું જનાવર છે ભાઈ, મોટું જનાવર છે, મોટું જનાવર. કેમ લાગે ગાડી બાકી કોમેન્ટ કરી દેજો જરાક. આમાં રેડિયમ બેડિયમ નહીં જોઈએ ને તો દાંડવા જેવી ગાડી લાગે. હાલો તો હવે કાંટો કરાવીને ફોટો બોટો પડીએ તમને લાટું. મિત્રો તો છે ને આપણે હવે અહીંયા આવી ગયા છીએ ટિફિન પાર્સલ લેવા. પાર્સલ તો બધું લઈ લીધું છે. આ છે જેસરની ગાડી. આ તો તમે મોવા જેસરની મોવાથી ભરી હતી, જેસરથી જેસરની ગાડી મોવાથી ભરવાની હતી. તો અહીંયા કાંટો કરાવીને હવે નીકળી ગયા છે એ લોકો. અને હવે હજી અમારો પાર નથી આવ્યો, અમારે હવે કાલે ખાલી થાય છે. તો આ લોકો નીકળે છે. હેલો ગાઈસ, તો છે ને આપણે પાર્સલ કરાવીને આવી ગયા છીએ. શાકના રોટલીના છાશ ને એવું બધું લઈ લીધું છે. તો હવે આવીએ સીધા ગાડીએ, કેમ કે ગાડીએ જવાનું છે. અહીંથી હવે ફોનનો હાથમાંથી લઈ જવાની બીક લાગે એટલે છે ને ભાઈ શૂટ ઓછો કરું છું વિડીયો, અંધારામાં કાંઈ દેખાતું નથી. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હાલો મિત્રો, તો જમવા બધા હાલો આપણે જમવા બેસી ગયા છીએ. હાલો તો બેસી જાય જમવા. પાર્સલ લઈ આવ્યા છીએ આપણે. જેઠાલાલ બેઠાલાલ જોતા જાય, સાસ બાસ પીતા જાય ને ઉપાડીએ જમવાનું. મળીએ આગળ. હું કેવું તારે ભૂખ લાગી કે?
ભૂખ લાગી.
<laughs> એ ભાઈ ને બપોર ઓછું ખાધું તું એટલે કેમ તે બપોર ઓછું શું કામ ખાધું તું?
તડકો હતો ને.
એટલે
ઊંઘ આવે પછી ખાધા પછી.
<laughs>
હાલ લે હવે ચાલુ કર.
હાલો તો જમી લઈએ પછી મળીએ.